વિદ્યાર્થીઓ અને વાલીઓ, MBBS BDS ત્રીજા રાઉન્ડનું રજિસ્ટ્રેશન ચાલુ છે, એટલે નવી પિન લઈને રજિસ્ટ્રેશન કરીને, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમે ચોઇસ ફિલિંગ કરી શકો છો. એ કોના માટે છે કે જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન કર્યું જ નહીં હતું, એ લોકો કરી શકે. પ્લસ આયુર્વેદ હોમિયોપેથની કોઈ પણ સીટ એમના હાથમાં નથી. પહેલા રાઉન્ડ, બીજા રાઉન્ડ, ત્રીજા રાઉન્ડની કોઈ પણ કન્ફર્મ સીટ એમના હાથમાં નથી. એક્યુ હોય કે જીક્યુ હોય, કોઈ પણ સીટ એમના હાથમાં નહીં હોય, એટલે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ એમની પાસે જ છે, હેલ્પ સેન્ટર પર જમા કરાવ્યા નથી, બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ એમની પાસે જ છે. એમને અવસર છે કે એ આમાં રજિસ્ટ્રેશન કરી શકે. અથવા જેમણે ત્રીજા રાઉન્ડમાં ચોઇસ ફિલ કરી હતી આયુર્વેદ હોમિયોપેથમાં અને સીટ છોડી દીધી છે, સીટ કન્ફર્મ નથી કરી, સીટ છોડી દીધી છે, તો હવે આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકે, પણ એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકે અને ત્રીજામાં નહીં મળે તો ચોથામાં પણ ભાગ લઈ શકે. બરાબર સમજી લો, જેમણે હાથમાં કોઈ પણ સીટ નથી, એમના ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ એમની પાસે જ છે, અને અથવા જો એ કોઈ હમણાં, એટલે હમણાં સુધી એમણે રજિસ્ટ્રેશન નહીં કર્યું હોય અથવા બીજા રાઉન્ડમાં ફોરફિટ થઈને બહાર થઈ ગયા હોય, પછી એમણે ત્રીજા રાઉન્ડમાં પાર્ટ નહીં લીધો હોય, અથવા આયુર્વેદ હોમિયોપેથમાં ત્રીજા રાઉન્ડમાં પાર્ટ લીધો પણ એમને સીટ છોડી દીધી, સીટ કન્ફર્મ નથી કરી, તો એ બધા સ્ટુડન્ટ્સ આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં ના જઈ શકે, પણ એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં આવી શકે. રજિસ્ટ્રેશન ચાલુ છે. જો આવતીકાલનો છેલ્લો દિવસ છે, 31/10 બપોરે 2 વાગ્યા સુધી પિન પરચેઝનો સમય છે. સાંજે 5 વાગ્યા પહેલાં તમે રજિસ્ટ્રેશન કરી શકો અને 1 તારીખે 12 વાગ્યા પહેલાં તમે વેરિફિકેશન કરાવી શકો. એટલે આવતીકાલે પણ બધું કરાવી શકો, પણ લાસ્ટ ડેટ 1 તારીખ છે. અને 1 તારીખે સાંજે મેરિટ લિસ્ટ અપડેટ થશે તે પછી તમે ચોઇસ ફિલિંગ કરી શકશો. જે નવા સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન કરે છે, વેરિફિકેશન કરાવે છે, એમની ચોઇસ જે છે એ મેરિટ લિસ્ટ અપડેટ થયા પછી થશે. એટલે 1 તારીખ પછી એમની ચોઇસ કરી શકશે. 1 તારીખે જ્યાં સુધી મેરિટ લિસ્ટ અપડેટ ના થાય ત્યાં સુધી એ ચોઇસ ના કરી શકે. તો આ એક અવસર છે એમના માટે જેમણે આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં સીટ છોડી દીધી છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ એમની પાસે જ છે, આયુર્વેદ હોમિયોપેથમાં પાર્ટિસિપેટ ના કરી શકે પણ એમબીબીએસ બીડીએસમાં પાર્ટિસિપેટ કરી શકે છે. અથવા જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું એ કરી શકે, અથવા બીજા રાઉન્ડમાં એમણે એડમિશન કેન્સલ કરાવી દીધું હતું એમબીબીએસ બીડીએસના, પછી રજિસ્ટ્રેશન નથી કર્યું, અથવા તો ફોરફિટ થયા હતા બીજા રાઉન્ડમાં અને પછી રજિસ્ટ્રેશન નહીં કર્યું હતું, એ બધા સ્ટુડન્ટ કરી શકે છે. તો ચોઇસ ફિલિંગનો છેલ્લો સમય છે 3 તારીખે 10 વાગ્યે, એટલે આપણું રિઝલ્ટ જે છે એ 3 તારીખે આવી શકે છે મોડેથી, જો એમસીસી રિપોર્ટિંગને ડિલે નહીં કરે અને જે પેલી લિસ્ટ જે ડાઉનલોડ કરવાની છે કે જે લોકોના એડમિશન થઈ ગયા છે, એમસીસીના પોર્ટલ પર કન્ફર્મ થઈ ગયા છે, જોઈન થઈ ગયા છે, એની લિસ્ટનો સમય તો આપ્યો છે 1 તારીખ, પણ રિપોર્ટિંગનો સમય પણ 1 તારીખ છે, તો 1 તારીખે તો એમસીસી કરશે નહીં. 2 તારીખે રવિવાર આવે છે, એટલે 2 તારીખે પણ થશે નહીં. એટલે 3 તારીખે જો બધા સ્ટેટ ડાઉનલોડ કરી શકશે એમસીસીના પોર્ટલ પરથી જોઈન કેન્ડિડેટ્સની લિસ્ટ, તો પછી પોતાના સ્ટેટની મેરિટ લિસ્ટમાંથી એમના નામ કમી કરી દેશે અને તે પછી રિઝલ્ટ ડિક્લેર થશે. એટલે આ પણ હજુ 3 તારીખ પણ ડિપેન્ડ કરે છે એમસીસી પર, એટલે 3થી 4 પણ થઈ શકે જો એમસીસી ડિલે કરે તો. જ્યાં સુધી એમસીસી પોતાના પોર્ટલ પર જેટલા પણ જોઈન સ્ટુડન્ટ છે એમસીસીના ત્રીજા રાઉન્ડ સુધીના, એની લિસ્ટ અપડેટ ના કરે ત્યાં સુધી કોઈ પણ સ્ટેટનું રિઝલ્ટ ફરી આવવાનું નથી. જે લોકોએ અગાઉ રિઝલ્ટ ડિક્લેર કર્યું હતું એ પાછું કેન્સલ કરી નાખ્યું છે અને નવેસરથી બધી જગ્યાએ ચોઇસ થઈ રહી છે અને એમસીસીના પોર્ટલ પર પોર્ટલની વાટ જોઈને બેઠા છે કે એમસીસીના પોર્ટલ પર માહિતી આવશે, બધાના નામ આવશે, તમે ડાઉનલોડ કરીશું અને પછી એ લોકોના નામ અમારા સ્ટેટની મેરિટ લિસ્ટમાંથી કમી કરીશું અને તે પછી અમે રિઝલ્ટ ડિક્લેર કરી દઈશું. એટલે 3 તારીખ પણ હજુ ફાઇનલ નથી. એમસીસી પર ડિપેન્ડ કરે છે કે એમસીસી પોર્ટલ પર ક્યારે જોઈનિંગ લિસ્ટ ડિક્લેર કરે છે કે સ્ટેટ ડાઉનલોડ કરી શકે. તો હજુ આ એક અવસર છે જેમના હાથમાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે. ઇન શોર્ટ એ છે કે જેની પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ હાથમાં છે તે આ રજિસ્ટ્રેશન કરી શકે છે. Thank you so much for listening, liking, subscribe.